બોટાદ શહેરના રાજમાર્ગો પર ભવ્ય તિરંગા યાત્રા નીકળી. તિરંગા ઝંડા સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થી બાળકો, અધિકારીઓ, પદાધિકારીઓ યાત્રામાં જોડાયા. સ્વતંત્રતા પર્વની ઉજવણીનો ઉત્સવ ઘર ઘર સુધી પહોંચે તે માટે સરકાર દ્વારા હર ઘર તિરંગા અભિયાન શરૂ કર્યું છે. દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના તથા નાગરિકોમાં રાષ્ટ્રભાવના પ્રબળ બને તેવા સંકલ્પ સાથે શરૂ કરેલ હર ઘર તિરંગા અભિયાન આ વર્ષે પણ બોટાદ જિલ્લામાં યોજાયું છે. ત્યારે સ્વતંત્રતા પર્વના ઉત્સવ પૂર્વે આજરોજ બોટાદ શહેરમાં તિરંગા યાત્રા નીકળી હતી. બોટાદના માર્કેટિંગ યાર્ડથી હવેલી ચોક, હાઈસ્કૂલ ચાર રસ્તા, દીનદયાળ ચોકથી પરત માર્કેટિંગ યાર્ડમાં આ તિરંગા યાત્રાનું સમાપન થયું હતું. આ યાત્રામાં બોટાદ શહેરની વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓ, શિક્ષકો, સંચાલકો અને શહેરીજનો જોડાયા હતા. આ યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવી હતી. તેમાં બોટાદ જિલ્લા કલેકટર ડોક્ટર જીન્સી રોય, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક સહિત અધિકારીઓ તેમજ ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, જિલ્લા ભાજપ અધ્યક્ષ મયુરભાઈ પટેલ, સુરેશભાઈ ગોધાણી, મનહરભાઈ માતરિયા, ભોળાભાઈ રબારી સહિતના પદાધિકારીઓ, હોદ્દેદારો, કાર્યકરો સહિત આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
બાપુ, આજે તિરંગા યાત્રાનું આયોજન બોટાદ ખાતે, કેવા પ્રકારનું આયોજન?
આજના દિવસે બોટાદ જિલ્લા ખાતે જિલ્લાના મુખ્યાલય પર રાજમાર્ગો પર આજે આપણા સૌની માટે ગૌરવપ્રદ એવી તિરંગા યાત્રા સમગ્ર માર્ગો પર ફરી છે. જિલ્લાના આદરણીય કલેકટર શ્રી, જિલ્લાના આદરણીય વિકાસ અધિકારી શ્રી, જિલ્લાના અમારા પોલીસ અધિક્ષક શ્રી અને જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અમારા સૌ આગેવાનો પણ એમની સાથે જોડાયા છે. આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો એક સ્વપ્ન છે. આપણે સૌએ જોયું છે, ગત વર્ષોમાં આઝાદીના અમૃત મહોત્સવના 75 વર્ષની ઉજવણી કરી અને એ નિમિત્તે આપણે સૌએ સંકલ્પ લીધો છે કે આવનારા 25 વર્ષ સુધી ભારતને આપણે સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનાવીશું અને એના ભાગરૂપે એ સંકલ્પને સાકાર કરવા માટે આજે અહીં બોટાદ ખાતે સૌ નગરજનો અને સૌ લોકો, નાગરિક સમુદાયના લોકો સૌ સાથે મળી, અધિકારીગણ, રાજકીય પક્ષના આગેવાનો સૌ સાથે મળી અને આજે અહીં તિરંગા યાત્રા કાઢી છે. સંકલ્પ અમારો એ જ છે, સંપૂર્ણ વિકસિત રાષ્ટ્રનું નિર્માણ. સૌને આજના દિવસે શુભેચ્છાઓ. આવનારા 2 દિવસ પછી આપણે 15મી ઓગસ્ટના ધ્વજવંદન કરવાના છે, તે એ નિમિત્તે પણ આપ સૌને મારા તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
एपीएमसी से शुरू होकर 1-2 किलोमीटर कवर कर कर वापस एपीएमसी में ख़त्म हुआ। इसमें मोटी संख्या में अधिकारी श्रीयों, पदाधिकारी श्रीयों, जाहिर जनता सब जुड़ गए हैं और मैं आशा करती हूँ कि तिरंगा का गौरव बढ़ाने में, स्वतंत्र दिवस की तरह हमारी इंफॉर्मेशन बढ़ाने में और हमारे देशभक्ति बढ़ाने में भी ये बहुत बड़ा भूमिका निभाए।
बोटाद शहर में कौन से कौन से रास्ते पे राजमार्गों पर जो रैली निकली है?
हमने एपीएमसी से शुरू किया था और पूरे बोटाड के शहर में नगरपालिका एरिया हमने कवर किया है और वापस हम वो 1-2 किलोमीटर पूरा हम कवर कर कर वापस एपीएमसी में ख़त्म हुआ है।